anand શહેરમાં 100 ફૂટ રોડ પર લલિતા પાર્ક સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના સિરોહી જિલ્લાના લૂંટીવાડા ગામના રહેવાસી સુરેશ મારવાડીની સરદારગંજમાં રાધાસ્વામી સુલી કોમ્પ્લેક્સની બાજુમાં ઓટલા પરથી લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે તપાસ કરતા મૃતક સુરેશ મારવાડીના મોઢા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થયેલી હોવાના કારણે મોત નીપજ્યું હોવાનું ખુલ્યું હતું. પોલીસે તપાસ કરી ઘટના સ્થળની આસપાસના વિસ્તારમાં સીસીટીવી કેમેરાના ફૂટેજની તપાસ હાથ ધરી હતી. પોલીસને હત્યા અંગે કડી મળતા પોલીસે હત્યા કરનાર આરોપી સરદારગંજમાં રહેતા અને મૂળ રાજસ્થાનના જાલોર જિલ્લાના ચાંદના ગામના વિપુલ ઉર્ફે કાળુ રામાજી મારવાડીને ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા માત્ર 200 રૂપિયા માટે મિત્રએ જ હત્યા કરી હોવાનું ખુલતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. ત્યારે આ મામલે પોલીસે આરોપીની પૂછપરછ કરતા વિપુલ મારવાડીએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 10/9/2024ના રોજ સવારના 8:15 પછી anand ટાઉન પોલીસ સ્ટેશનમાં હકીકત મળેલ કે સરદારગંજમાં કોમ્પ્લેક્સની બહાર એક ડેડ બોડી પડેલ છે, જેથી તાત્કાલિક anand ટાઉનના પીઆઈ ઝાલા સાહેબ તથા પીએસઆઈ રબારી ઘટના સ્થળે પહોંચી ગયેલા અને આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા ડેડ બોડી છે એ સુરેશભાઈ રાવતાજી મારવાડી, રહેવાસી 100 ફૂટ રિંગ રોડ, anandનો હોવાની હકીકત જણાવેલી. આ ગુનો અનડિટેક હોય આ બાબતે રાધાબેન સુરેશભાઈ રાવતાજી મારવાડીની ફરિયાદ લઈ અને અનડિટેક મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંપાવત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ anand ટાઉન પીઆઈ ઝાલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ રબારી સાહેબ ટીમોએ આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. anand ટાઉનમાં આવેલ નેત્રમના સીસીટીવી કેમેરા તેમજ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ વિપુલ ઉર્ફે કાળુ રામાજી મારવાડી, રહેવાસી anand Sardarganj, મૂળ રહેવાસી ચાંદના, તાલુકો જિલ્લો ઝાલોર, રાજસ્થાનને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની એમઓ જોવા જઈએ તો તારીખ 9/9/2024 અને 10/9/2024ના રાત્રિના સમયે મરણ જનાર તથા આરોપી બંને બસ સ્ટેશન પાસે મળેલા, સાથે તે લોકોએ ચા પીધેલી અને ત્યાર પછી 5:30 વાગ્યાના સુમારે સરદારગંજ પાસે આવી અને મરણ જનાર પાસેથી રૂપિયા હોય તે રૂપિયા પડાવવા માટે આરોપીએ તેને પથ્થરથી તેના મોં ઉપર અને માથા ઉપર પથ્થરોના ઘા મારી એનું મર્ડર કરી તેની પાસેના 200 રૂપિયા લઈ અને નાસી ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આ બાબતે આરોપીને તાત્કાલિક અનડિટેક ગુનો હોવા છતાં પીએસઆઈ રબારી તથા પીઆઈ ઝાલાએ ખૂબ જ ખંત અને નિષ્ઠાપૂર્વક મહેનત કરી અને ગણતરીના કલાકોમાં આ અનડિટેક ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.